કરીએ તો જોધપુરની જેલમાંથી સારવારના જામીન લઈને અમદાવાદ આવેલા આસારામ પાલનપુર લીલાશાહની કુટિયાના દર્શન કરવા આવ્યા હતા. અહીં આસારામે સુપ્રીમ કોર્ટના નિયમોની એસી કી તૈસી કરી નાખી. આસારામ અનુયાયીઓને નહીં મળી શકવા સ્પષ્ટ નિર્દેશ સાથે જામીન મંજૂર કરાયા હતા, છતાં તે પાલનપુરના મહેશ્વરી હોલ ખાતે ભજન સત્સંગનો કાર્યક્રમ કર્યો. પૂર્વ પોલીસને જાણ થતાં તરત જ ઘટના સ્થળે આવીને આયોજકોને જવાબ લખાવવા પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. પોલીસે જણાવ્યું હતું કે આસારામનો કાર્યક્રમ પોલીસ પરવાનગી વગર કરવામાં આવ્યો હોવાથી આયોજકોને પૂછપરછ માટે પોલીસ સ્ટેશન લઈ જવાયા. પોલીસ આવે તે પહેલા આસારામ રોડ માર્ગે મહેસાણા જવા રવાના થઈ ગયો. રોડ પર જ વાહનો પાર્ક કરવામાં આવતા ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ, જેના લીધે આસારામ આવ્યો હોવાનો મેસેજ વાયરલ થઈ ગયો હતો અને પૂર્વ પોલીસને જાણ થતાં જ દોડી આવી હતી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, આસારામ આવ્યો હતો, તેનો કાર્યક્રમ હતો, સાથે જ પોલીસને જાણ થતા પોલીસ પણ આવી પહોંચી હતી. શું વિગતો મળી રહી છે? તો ટેકનિકલ કારણોના સર તેઓ નથી જોડાઈ શક્યા. આસારામ બાપુએ મહેશ્વરી હોલમાં સત્સંગ મેળાવડો યોજ્યો હતો પાલનપુરમાં, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પરવાનગી વિના કાર્યક્રમ થતા આયોજકોની પૂછપરછ કરવામાં આવી છે. તો પાલનપુર પૂર્વ પોલીસે સમગ્ર કવાયત હાથ ધરી છે. આ સમગ્ર મામલે આસારામને અનુયાયીઓને નહીં મળવાના સ્પષ્ટ નિર્દેશ સાથે જામીન આપવામાં આવ્યા હતા, પરંતુ તેમ છતાં પણ તે નિર્દેશનો ભંગ કર્યો છે. આસારામ બાપુએ સુપ્રીમ કોર્ટના નિયમનો ભંગ કર્યો છે. પાલનપુરમાં મહેશ્વરી હોલમાં સત્સંગ મેળાવડો યોજાયો હતો, જેમાં આસારામ બાપુ ઉપસ્થિત રહ્યો હતો. આસારામ અનુયાયીઓને નહીં મળે તેવા સ્પષ્ટ નિર્દેશન હતા, તેમ છતાં પણ તેનો ભંગ કરાયો છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધ્રુવ. ધ્રુવ, જે રીતના નિર્દેશ હતા તેમ છતાં પણ ભંગ કરવામાં આવ્યો છે તેનો અને આસારામ બાપુએ સત્સંગ કાર્યક્રમ યોજ્યો હતો, શું વિગતો મળી રહી છે?
ચોક્કસથી કૃષ્ણા, જે રીતે વાત કરવામાં આવે, દુષ્કર્મ આરોપી જે આસારામ છે તેઓ જે રીતે સુપ્રીમ કોર્ટના જે રીતે સારવાર દરમિયાન જે રીતે શરતી જામીન મળ્યા છે, જો કે જે રીતે કોર્ટનો નિર્દેશ પણ હતો કે તેઓ આ દરમિયાન કોઈ પણ જે રીતે મેળાવડો મોટો નહીં કરી શકે, પોતાના અનુયાયીઓને નહીં મળી શકે. જો કે આ તમામનો ભંગ આસારામે કર્યો છે. Banaskantha જિલ્લાના ખાતે જે રીતે થરાદ અને તે બાદ ડીસા અને પાલનપુર ખાતે તેઓ બેઠકો યોજી હતી, પોતાના અનુયાયીઓ સાથે મોટી સંખ્યામાં તેઓ બેઠકો ક્યાંક યોજી હતી. જે રીતે વાત કરવામાં આવે, પાલનપુર ખાતે ગઈકાલે જે રીતે મહેશ્વરી હોલ છે તેઓના અંદર જે રીતે સત્સંગનો કાર્યક્રમ પણ એક યોજ્યો હતો. જોકે પોલીસ સાથે વાત કરતા તો તેઓ જણાવી રહ્યું છે કે આ સત્સંગનો જે કાર્યક્રમ યોજ્યો હતો તેને લઈને અમારી પાસે કોઈ પણ પ્રકારની પરવાનગી લેવામાં આવી નથી અને તેને લઈને ક્યાંક જે રીતે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જે રીતે આસારામ પહોંચ્યો હતો અને તેને લઈને પોલીસને પણ આની જાણ થઈ હતી. પોલીસ પહોંચે તે તે પહેલા જે રીતે વાત કરવામાં આવે મહેસાણા રોડથી આસારામ જે રીતે નીકળી ચુક્યા હતા ને જે રીતે વાત કરવામાં આવે તો આસારામ જે રીતે આ સત્સંગનો કાર્યક્રમ યોજ્યો હતો તેને લઈને આયોજકો પાસે જે પાલનપુર પૂર્વ પોલીસ છે તેઓ જવાબ પણ માંગી રહી છે. જે રીતે શું કારણથી આ સત્સંગ યોજવામાં આવ્યો હતો અને જે રીતે પરવાનગી વગરનો આ ખાસ કરીને જે વાત કરવામાં આવે તો સત્સંગનો કાર્યક્રમ હતો તેને લઈને પૂર્વ પોલીસ જે છે તેઓ આયોજકો પાસે હાલ જવાબ લઈ રહી છે.
ધ્રુવ, હાલમાં આસારામ બાપુ ક્યાં છે તે વિશેની કોઈ માહિતી છે ખરી અને હવે પોલીસ કઈ દિશામાં તપાસ હાથ ધરી છે?
હા જી, ચોક્કસથી સુપ્રીમ કોર્ટના જે રીતે નિર્દેશ પણ કરવામાં આવ્યો હતો કે આસારામ જે રીતે હાલ તો સારવાર દરમિયાન તેને શરતી જામીન આપવામાં આવ્યા હતા, તે દરમિયાન કોઈ પણ પ્રકારના જે રીતે મેળાવડો મોટો નહીં કરી શકે, પોતાના અનુયાયીઓ સાથે નહીં મળી શકે અને જે રીતે વાત કરવામાં તેનો પણ ભંગ કરી ચૂક્યો છે. અને Banaskantha જિલ્લા ખાતે જે રીતે પાલનપુર ખાતે મહેશ્વરી હોલના અને મોટો સત્સંગનો કાર્યક્રમ યોજ્યો હતો, પોલીસની પરવાનગી વિનાનો ખાસ કરીને જે રીતે કાર્યક્રમ યોજ્યો હતો તેને લઈને આયોજકો પાસે હાલ જવાબ મળી રહ્યા છે. અને ગઈકાલે જે રીતે પોલીસ પહોંચી તે પહેલા જે રીતે મહેસાણા ખાતે આસારામ રોડથી નીકળી ચુક્યા હતા, એટલે કહી શકાય કે હાલ તો આસારામ ક્યાં છે તેની કોઈ જાણ નથી. જે રીતે મહેસાણા ખાતે નીકળી ચુક્યો હતો, પણ ખાસ કરીને પાલનપુર મહેશ્વરી હોલ ખાતે જે રીતે સત્સંગનો કાર્યક્રમ યોજ્યો હતો તેને લઈને પૂર્વ પોલીસ છે તેઓ આયોજકો પાસે હાલ જવાબ લઈ રહી છે અને તે દિશામાં હાલ વધુ તપાસ હાથ ધરી છે.
જી જી આભાર ધ્રુવ સમગ્ર માહિતી.